શાન ગણાતા આશાત્ સિંહના નખ મળતા વન વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો ત્યારે મળતી માહિતી મુજબ સિમરણ ગામેથી જડપાલા આરોપી એ સિંહનો શિકાર કરાયો છે કે શું તે અંગે વન વિભાગની તપાસ શરૂ થઈ છે વાલજી વાસુર માતંગ નામના આરોપીને વન વિભાગે ઝડપી પાડ્યો હતો અને વન વિભાગ દ્વારા આ સિંહોના બે નખ ક્યાંથી આવ્યા કેમ આવ્યા વગેરે મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો આમ પૂર્વ બાતમીના આધારે સાબરકુંડલા વન વિભાગને દરોડા પાડતા સફળતા મળી હતી હાલ વન વિભાગે ઝડપાયેલા આરોપી વાલજી વાસુર માતંગને ઝડપીને ઝીણવટભરી તપાસ શરૂ કરી દીધી છે આરોપીના કોર્ટમાં રિમાન્ડ મેળવીને તપાસનો દોર વન વિભાગે આગળ ધપાવ્યો છે આ ગીર પૂર્વ વિભાગની સાવરકુંડલા રેન્જના સિમરણ સિમરન રેવન્યુ ગામે એક વાલજીભાઈ માતંગ નામના મકાનમાં બાતમી મળેલી કે ભાઈ એમના ચામડું વન્ય પ્રાણીનું અને નખ એમના ઘરમાં છુપાવેલા હોય અને ઘણા વર્ષો જૂના હોય અને એ એની તાંત્રિક વિધિ કરતો હોય જેથી આવી અમારા વન વિભાગના સ્ટાફને અને અમારા મહેરબાન સાહેબને શ્રી બાતમી મળેલી સાહેબના સૂચનાથી અમે લોકો એમના ઘરનું સરકારી પંચો રૂબરૂ સર્ચ કરેલું તો એક વન્ય પ્રાણી કાળિયારનું ચામડું ચામડું અને એક વન્ય પ્રાણીના નખ બે મળેલા છે વન્ય પ્રાણીનો અત્યારે એફએસએલમાં અમે મોકલશું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે સિંહ કે દીપડાના હોઈ શકે આરોપીનું નામ છે વાલજીભાઈ વાસુરભાઈ માતંગ